માલ મિલકત નિકાલ ખાતું તૈયાર કરવાની બીજી પદ્ધતિ. ભાગીદારી પેઢીનું વિસર્જન થયા પછી મિલકતોનો નિકાલ કરતા અને જવાબદારીઓ એટલે કે દેવા ચૂકવતા ઘણો સમય નીકળી જાય છે. આ પદ્ધતિમાં મિલકતો અને જવાબદારીઓ માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવતા નથી, પણ મિલકતો અને દેવાના ખાતા ચાલુ રાખવામાં આવે છે. જે તે મિલકત અને જે તે જવાબદારીઓના ખાતા ખોલવામાં આવે છે. પરિણામે એક, મિલકતની ઉપજતી રકમ જે તે મિલકત ખાતે જમા કરી મિલકત ખાતાની બાકી એટલે કે નફો કે ખોટ, તેમજ બે, જવાબદારીઓ એટલે કે દેવાની ચૂકવણી કરતી વખતે ચૂકવાતી રકમ તે દેવા ખાતે ઉધારી તે ખાતાની છેવટની બાકી જે નફો કે ખોટ હોય તે માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવે છે. વિસર્જન ખર્ચ માલ મિલકત નિકાલ ખાતે ઉધારાય છે. અંતે માલ મિલકત નિકાલ ખાતું ઉપર પ્રમાણેની અસરો આપીને ખાતાની બાકી જે નફો કે ખોટ હશે તે ભાગીદારોના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી તેમના મૂડી કે ચાલુ ખાતે લઈ જવામાં આવે છે.